આજે 31 મે એટલે કે વર્લ્ડ નો ટોબેકો ડે નિમિત્તે ચાલો આપણે બધા કોઈ પણ પ્રકારના તમાકુના સેવનને કહીએ બિગ નો. કારણ કે તમાકુ ખાવાથી લોહીની નળીઓ જાડી થવી, એના લીધે થતા હાર્ટ એટેક, બીપી વધવાના ચાન્સીસ, સાથે સાથે લકવા થવાની પણ અસરો વધી જતી હોય છે. તેમજ સ્મોકિંગ કરવાથી ગંભીર બીમારીઓ જેમ કે ફેફસાની કેપેસિટી ઓછી થવી, શ્વાસની તકલીફ વધવી, સાથે સાથે ફેફસાના કેન્સર થવાની પણ શક્યતાઓ વધી જતી હોય છે. So choose life, quit tobacco.
તંબાકુના સેવનથી પેટને તથા આંતરડાને લગતા રોગો જેવા કે મોઢામાં, અન્નળીમાં તથા જઠરમાં ચાંદા પડવા તેમજ લાંબા ટાઈમના તંબાકુના સેવનથી મોઢાનું, અન્નળીનું, જઠરનું તથા સ્વાદુપિંડના કેન્સર જોવા મળે છે. તો આજે વર્લ્ડ નો ટોબેકો દિવસે આપણે તંબાકુ છોડીએ, કેન્સર અટકાવીએ.
તમાકુના સેવનના લીધે સ્ત્રીઓમાં માસિક અનિયમિત થવું, બીજની સંખ્યા ઘટી જવી, વહેલા મેનોપોઝ આવી જવો અને ઇન્ફર્ટિલિટી એટલે કે બાળક ના રહેવા જેવી સમસ્યાઓ થતી હોય છે. પુરુષોમાં શુક્રાણુની સંખ્યા ઘટી જતી હોય છે. તો આજે જ તમાકુ છોડીએ અને હેલ્ધી ફેમિલી બનાવીએ.
તમાકુના લીધે હાડકાં અને સ્નાયુમાં તકલીફ થતી હોય છે, જેમ કે હાડકામાં ફ્રેક્ચર થઈ જવું તથા ફ્રેક્ચર થઈ ગયું તો હાડકું જોડાવામાં તકલીફ પડવી, પછી સ્નાયુ જે છે એ સ્નાયુ નબળા પડવા, સ્નાયુ નબળા પડવાના લીધે થાક લાગવો તથા લોહીની નળીઓ બ્લોક થવાના લીધે ઘણીવાર રૂજ આવવામાં તકલીફ પડતી હોય, ઘણીવાર ટાંકા લીધા બાદ એમાં રૂજ નથી આવતી. તો હાડકાં અને સ્નાયુને મજબૂત કરવા માટે આપણે સ્મોકિંગ બંધ કરીએ અને આપણા પરિવારને સ્વસ્થ રાખીએ અને કોઈ પણ બિનજરૂરી અડચણ આવે તો એને રોકીએ.